ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, સ્વાહા સ્વધા નમોસ્તુતે. એવી જગદંબાના શરણોમાં વંદન, તમામ સંતોના શરણોમાં વંદન. આજે એ વાતનો આનંદ છે કે ભાવનગર શહેરમાંથી મારા ઉપર ભાવ રાખી જે તમામ આવ્યા છે, નાના બહુચરાજી ધામ અગિયાળી બહુચરાજી મંદિર દ્વારા જે સેવક ભાઈઓ બધા ત્યાંથી આવ્યા છે, બહેનો પધાર્યા છે અને પ્રસંગને જે રૂડો લગાડ્યો છે એની મને હરખની હેલી છે. તો એ વાત કરવી છે કે સમય સમયનું કામ કરતો હોય છે. સમય સમય બળવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા તેથી વહી ધનુષ વહી બાણ. આ સમય છે ને સમય જ બધું કરાવતો હોય છે. તો એ સમયને અનુરૂપ મને જેણે ભલે સાધુતા મેં સ્વીકારી, પરંતુ એ સાધુતાને તમે બધાએ જે સહકાર આપો છો ને આપ્યો છે એ બદલ હું બધાયનો એક સાધુ તરીકે મારો રાજીપો વ્યક્ત કરું છું. હું બહુ રાજી છું, બહુ રાજી છું, બહુ રાજી છું. તમારી બધાયની જે કાંઈ લાગણી છે તો માને પ્રાર્થના કરું કે તમારી જે કાંઈ મનોકામના હોય એ બહુચર અંબા અને ગાયત્રી પૂરી કરે, તમારી કુળદેવી પૂરી કરે, એવો મારો રાજીપો. અસ્તુ. જય સિયારામ, જય માતાજી.
પધારો બાપુના દર્શન માટે. ભગીભાઈ પધારો, આવી ગયો. રમેશભાઈ ગાંધીગરિયા બાપુના દર્શન માટે પધારો. સંજયભાઈ બારિયા, સંજયભાઈ, અશોકભાઈ, તમે સંજયભાઈ બેન બોલાવો, બાપુ બેને બોલાવો. સંજયભાઈ બારિયા અને અશોકભાઈ અકવાડા. તો પોતાનો બોલે, આપણે અકવાડા નામ પાડી દઈએ, અશોક અકવાડા. આ અશોકભાઈ ચોવીસ કલાક રાત્રે એક વાગે જરૂર પડે ને બાપુને કે બાપુ આજ આપણે મહેસાણા જવું છે, તો એક વાગે અહીં હાજર થઈ જાય. પોતાનું વાહન અહીં મૂકે, ઘરના ખબર ન હોય ક્યારે આવે. ત્રણ મહિના પહેલા હું ઘરે કંકોત્રી દેવા ગયો, મને કે ભાઈ અમને ખબર નથી, ત્રણ દીતા દાદાનો ફોન આવ્યો, વે ગયા છે. એવા પાયાના સેવકો છે આપણા, એમને હૃદયથી આપણે આવકારીએ છીએ. એવા જ એક અમારા જતા જતા કહેતા કે બાપુને મારા વતી પ્રણામ કરજો, ખીમજીભાઈ વલ્લભભાઈ સાતપરા અધેવાડાના પટેલ છે. ઓગણીસો ને અઠ્યાસીથી બાણું સુધી મારા ભાગીદાર હતા. એ સમય
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આજના સમસ્ત કાર્યક્રમને ઉદ્બોધન કરતા પરમ વંદનીય ભગવાનદાસ બાપુના આવા સરસ મજાના રૂડા અવસરને શોભાવવા માટે આપ સૌ બિરાજમાન થયા. માં ખાસ કરીને સૌ સંતો બિરાજમાન થયા છે. એ સંતો પોતાનો કિંમતો કિંમતી સમય લઈ અને આવ્યા છે, એમનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. દાદાનું કર્મભૂમિ, જન્મભૂમિ અગિયાળીથી સૌ મહેમાનો પધાર્યા છે, તેમજ અગિયાળી બહુચરધામથી સૌ સેવક મંડળ તેમજ મહિલા મંડળના બહેનો અને અગિયાળીથી જે નાનપણથી સખા તરીકે પૂજ્ય બાપુને માની અને મિત્રતાનો નાતો નિભાવવા માટે પણ આ તકે હાજર રહ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. અમારે અશોકભાઈ ટોટાથી માંડી અને ભગીરથભાઈ ને એમની સૌ ટીમ છે, મહેશભાઈ લાધવા છે, સંજયભાઈ બારિયા, ખાસ કરીને જગદીશભાઈ ધાંધલિયા, આ સૌ યુવા ટીમ છે. એ ચાર પાંચ દિવસ અમે સાથે હતા અને પૂજ્ય બાપુને વારંવાર ફોન કર્યા કરે, હવે કાંઈ કામ હોય તો કહો બાપુ, હવે કાંઈ કામ હોય તો કહો. બધું જ કાર્યક્રમને સફળ બનાવવામાં યુવા પેઢીએ સરસ ખૂબ મહેનત કરી અને જેમ ભગવાન રામચંદ્રની સેનામાં એક જાંબુવાન પણ હતા, એવી રીતે આ બધા યુવાનોની વચ્ચે જગદીશભાઈ ધાંધલિયા એક વયોવૃદ્ધ માણસ બધાને માર્ગદર્શન પૂરું પાડે. એ બધા ભલે એને કે થોડીક એમની ઉંમર હશે, પણ હું તો એવું માનું કે એમની વીસ પચીસ વર્ષની ઉંમર કહેવાય અત્યારે આ કાર્ય જોતા. એ યુવાન કાર્ય ન કરી શકે એટલું કાર્ય કરી શકે, એટલે એમના કાર્યને બિરદાવવું રહ્યું. એટલે આ કાર્યની અંદર સહભાગી બનવા માટે સમસ્ત સેવક સમુદાય આપ સૌ સહભાગી બન્યા છો. અને અમે જ્યાં પ્રયાગરાજની અંદર કુંભ સ્નાનની અંદર સ્નાન કરવા માટે ગયા ત્યાં પણ સૌ ભાઈઓ સાથે હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ત્યાં સંતોએ ખૂબ આશીર્વાદ આપ્યા. કુંભની વાતો તો કરીએ તો ખૂટે એવી નથી, પણ કુંભ એ તો એક અત્યારનું સ્વર્ગ છે. સ્વર્ગની અંદર એટલા સંતો હતા, આપણે એક સંતના દર્શન કરવા જવું હોય તો આપણે ઘણો સમય લાગે, ઘણી વ્યવસ્થા કરવી પડે. ત્યાં તો હજારોની લાખોની સંખ્યામાં સંતોના એક સાથે અદ્ભુત મહાપુરુષોના દર્શન થાય. તમે એક રોડ ઉપર ઊભા રહી જાઓ અને એમની રવાડી નીકળે સંતોની, તો એક જગ્યાએ ઊભા ઊભા લાખો સંતોના દર્શન થાય. આવો પવિત્ર લાભ હું એમ કહું છું કે બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ સંત ગ્રંથની ગાવા. એટલે મનુષ્યનો અવતાર માંડ માંડ કરીને મળે છે, બહુ કિંમતી છે. એ મનુષ્યનો અવતારને જો સફળ કરવો હોય ને તો સૌ કુંભના દર્શન કરજો.
બાકી બધું આ બધું હાલ્યા જ કરવાનું છે. અત્યારે ફોર વ્હીલ ગાડીઓ તો નાના નાના મજૂર માણસ પાસે છે અને બંગલા એની પાસે છે, પણ આ અદ્ભુત નજારો, આ દર્શન ને આ જીવનનો લાભ છે ને એ બને ત્યાં સુધી સૌ લેજો. અનુકૂળતા હોય તો બધા ગોઠવજો, બહુ દિવ્ય લાવો છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપ સૌ બિરાજમાન થયા છો, એ સૌનું બહુચરધામ ટ્રસ્ટ મંદિર અને પૂજ્ય બાપુ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરું છું. અને એમાં પણ ભૂલચૂકથી કોઈ પણ જો રહી જતું હોય તો ક્ષમા. અને અગિયારીથી અમારા વડીલ એવા મનુભાઈ લાધવા એ પણ પોતાની એક જવાબદારી લઈને અહીંયા આવ્યા છે, તો એમને બે મિનિટ માટે કહું કે આભાર વ્યક્ત કરે અને ગામ.
બે શબ્દોને આભાર.
પ્રથમ તો મારું ગામ અગિયાળી, એના હો ભાઈ કે આજે ભગવાનદાસ બાપુને શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નું જ્યારે પદ મળ્યું છે, આ ગરિમા, ધર્મની ગરિમા, સનાતન ધર્મની ગરિમા શોભાવતું આ પદ જે કોઈ સામાન્ય પદ નથી. જે હું તો એમ માનું કે ભાઈ આ અહો ભાગ્ય છે આજુબાજુના વિસ્તારના, આજુબાજુના જે એરિયો છે એ એરિયાના, કે આ એક હજાર આઠ મહામંડલેશ્વરનું બિરુદ મળે તો કઈ રીતે મળી શકે, અને મળી શકે એનો પ્રતાપમાં બહુચરનો છે.